વડોદરા ક્રાઈમ બ્રાન્ચે શોરૂમ ચોરીના ફરાર આરોપીને ઝડપી પાડ્યો. વડોદરા શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ આચરતા અને લાંબા સમયથી પોલીસની પકડથી દૂર રહેલા શખ્સો સામે ક્રાઇમ બ્રાન્ચે લાલ આંખ કરી છે. શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા એક જાણીતા શોરૂમમાં લાખોની ચોરી કરી ફરાર થયેલા આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેરના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે મિલકત સંબંધી ગુનામાં સંડોવાયેલો આરોપી વિશ્વામિત્રી બ્રિજ પાસે આવેલા GUJARAT ટ્રેક્ટર નજીક ઊભો છે. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી કોર્ડન ઘેરી આરોપીને ઝડપી લીધો હતો. ઝડપાયેલા આરોપીની ઓળખ આકાશ અજયભાઈ ભાલિયા, ઉંમર ઓગણીસ વર્ષ, રહે મુજ મહુડા તરીકે થઈ છે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપીએ ગત ઓક્ટોબર માસમાં ગોત્રી વિસ્તારમાં થયેલી મોટી ચોરીને અંજામ આપ્યો હોવાનું કબૂલ્યું હતું. પ્રાપ્ત વિગતો મુજબ, તારીખ ચૌદ દસ બે હજાર પચીસથી પંદર દસ બે હજાર પચીસની રાત્રિ દરમિયાન ગોત્રી વિસ્તારમાં આવેલા એક શોરૂમમાં આરોપીએ બારી તોડી અંદર પ્રવેશ કર્યો હતો. આ ચોરી દરમિયાન શોરૂમમાંથી અંદાજે રૂપિયા ત્રણ લાખ વીસ હજારની કિંમતના ચાર નંગ ડ્રેગન પીપીએફ લાઇટના બોક્સની ચોરી કરવામાં આવી હતી. આકાશ ભાલિયા સામે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયેલો છે અને તે છેલ્લા ઘણા સમયથી પોલીસને થાપ આપી નાસ્તો ફરતો હતો. ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કર્યા બાદ આગળની કાયદેસરની કાર્યવાહી માટે તેને ગોત્રી પોલીસ સ્ટેશનને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.